શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજનો વીસમો સમૂહ લગ્નોત્સવ પાટણ ખાતે યોજાયો. પાટણ ખાતે સમૂહ લગ્નમાં એકવીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમયમાં વધતી મોંઘવારી સામે ખોટા ખર્ચા બચાવવા સમાજના દાતાઓના અનુદાનથી સમૂહ લગ્નનું આયોજન કરાય છે. દીકરીઓને ભેટ સોગાદ પણ આપવામાં આવે છે. મહંત શ્રી દલસુખ મહારાજ, હળવદ સંત ભરતપુરી મહારાજ, મોટી ચંદુર, પ્રમુખ રમેશભાઈ નાથાભાઈ, ઉપપ્રમુખ લીલાભાઈ, મંત્રી દશરથભાઈ, સહમંત્રી રાજેન્દ્રકુમાર, કન્વીનર ઉમેશભાઈ, ઉદ્ઘાટક ગીતાબેન પ્રજાપતિ મહેસાણા, પાટણ એલસીબી પીઆઈ રાકેશભાઈ ઉનાગર તથા સમાજ પરગણા મંડળ પ્રમુખ, મંત્રીઓના મહાનુભાવો, દાતાઓ હાજર રહ્યા હતા. નવદંપતીઓએ સંત મહંતનો આશીર્વચન લઈને ધન્યતા અનુભવી હતી અને સૌના સાથ સહકારથી આ પ્રસંગ ખૂબ જ સફળ બન્યો હતો. અહેવાલ વીકે ડાભાની, એસ વન ગુજરાતી ચેનલ, પાટણ.